આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ હજી પણ લંબાઈ શકે છે એવી વિગતો સામે આવી રહી છે. ખાસ કરીને આજે જે હાઈકોર્ટની અંદર તેમના કેસની સુનાવણી હતી એ જ સુનાવણી આજે થશે નહીં એવી શક્યતાઓ લાગી રહી છે અને ખાસ કરીને હવે ચૈતર વસાવા કેસને લઈને નવી તારીખ પડશે એવી પણ વિગતો સામે આવી રહી છે. કેમ ચૈતર વસાવાનો જે અત્યારે હાલ જેલવાસ છે તે વધારે લંબાઈ શકે છે અને કેમ આજે તેમના કેસની અંદર સુનાવણી શક્ય નથી તેના વિશેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા કેટલાય સમયથી જેલમાં છે અને ક્યાંક એવી વિગતો હતી કે જે પ્રમાણે આજે હાઈકોર્ટની અંદર તેમના કેસની સુનાવણી હાથ ધરવામાં આવવાની છે, પરંતુ જે અત્યારે હાલ વકીલોની હડતાલ ચાલી રહી છે એ જ વાતને લઈને ચૈતર વસાવા કેસની જે સુનાવણી છે તે આજે કરવામાં નહીં આવે એવી વિગતો સામે આવી રહી છે અને ખાસ કરીને હવે કોઈક નવી તારીખ આવશે અને એ તારીખે ચૈતર વસાવા કેસની સુનાવણી છે તે થશે. એટલે જે પ્રમાણે હાઈકોર્ટની અંદર વકીલો છે એ વકીલોની હડતાલ ચાલી રહી છે અને એને જ કારણે ચૈતર વસાવાનો જેલવાસ છે તે હજી પણ વધારે લંબાઈ શકે છે એવી શક્યતાઓ છે, કારણ કે વકીલોની હડતાલને કારણે આજે સુનાવણી થઈ શકશે નહીં તેવી વિગતો સામે આવી રહી છે. જો ચૈતર વસાવા કેસની વાત કરવામાં આવે તો ચૈતર વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને સંજય વસાવા જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે તે બંને વચ્ચે ક્યાંક ને ક્યાંક એક મિટિંગની અંદર બબાલ થઈ હતી. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. એ વાતથી જ ક્યાંક ને ક્યાંક તેમના જેટલા પણ સમર્થકો છે તેની સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ છે દરેક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને ખાસ કરીને ચૈતર વસાવા જલ્દીથી જલ્દી જેલની બહાર આવે એવી પણ ક્યાંક વાત છે તે આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી હતી. પરંતુ હવે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે તેમનો જેલવાસ હજી પણ લંબાઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. હાઈકોર્ટની અંદર વકીલોની જે હડતાલ છે એને જ કારણે આજે પણ ચૈતર વસાવા કેસની સુનાવણી હાથ ધરવામાં નથી આવી અને હવે એક નવી તારીખ આવશે ને એ જ તારીખના દિવસે ચૈતર વસાવાનો જે આ કેસ છે એની સુનાવણી હાથ ધરવામાં આવશે ને એ બાદ જોવાનું રહેશે કે કોર્ટ દ્વારા શું અવલોકન કરવામાં આવે છે. આજે વહેલી સવારે ગોપાલ ઇટાલિયા જે વિસાવદરના ધારાસભ્ય છે એમના દ્વારા પણ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરવામાં આવી હતી. એ બાદ આપણે જોયું હતું કે આમ આદમી પાર્ટીના નેતા કરણ બારોટ છે એ પણ મેદાને આવ્યા હતા. એમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક સીધા પ્રહારો છે તે ભારતીય જનતા પાર્ટી ઉપર કરવામાં આવ્યા હતા. પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને એક મોટી અપડેટ સામે આવી રહી છે એ પ્રમાણે ચૈતર વસાવા કેસની સુનાવણી હવે આજે પણ થશે નહીં. ચૈતર વસાવાનો જેલવાસ છે તે હજી પણ વધારે લંબાઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે કઈ નવી તારીખ આવે છે અને ખાસ કરીને એ દિવસે જે તે સમયે સુનાવણી હાથ ધરવામાં આવશે ત્યારે કોર્ટ દ્વારા શું અવલોકન કરવામાં આવશે.
નમસ્કાર. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા બંધારણીય હકો ઉપર તરાપ મારવામાં આવી રહી છે. આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગુજરાતની જનતા માટે અવાજ ઉપાડવો એ ગુનો છે. ગુજરાતની જનતા ઉપર થતા અત્યાચાર અને અન્યાય સામે અવાજ ઉપાડવો એ ગુનો છે. જેવી રીતે આમ આદમી પાર્ટીના લડાયક નેતા ચૈતરભાઈ વસાવાએ સમગ્ર આદિવાસી સમાજની સાથે સાથે સમગ્ર ગુજરાતના યુવાનોના પ્રશ્નો ઉપાડ્યા, આંદોલનો કર્યા, ત્યારે એ ભારતીય જનતા પાર્ટીને આંખની અંદર ખૂંચી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને દ્વારા ચૈતરભાઈ વસાવાને બે ઓપ્શન આપવામાં આવ્યા. એક, તમે ભારતીય જનતા પાર્ટીમાં આવી જાઓ, નહીં તો બે, તમે જેલમાં જાઓ. ત્યારે ચૈતરભાઈ વસાવાએ સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર આદિવાસી જનતાનો અવાજ સાંભળ્યો કે આજે કેવી રીતે આદિવાસી સમાજ સાથે અત્યાચાર થઈ રહ્યા છે, કેવી રીતે સમાજના યુવાનો સાથે અત્યાચાર થઈ રહ્યા છે, કેવી રીતે ગુજરાતની જનતા સાથે અત્યાચાર થઈ રહ્યા છે. ત્યારે આજે ચૈતરભાઈ વસાવા એક લડાયક નેતા તરીકે સમગ્ર ગુજરાતની જનતાનો અવાજ ઉપાડ્યો. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એકવાર પહેલા પણ એમને જેલમાં મોકલવામાં આવે અને આ વખતે ફરીથી ષડયંત્ર કરીને ચૈતરભાઈ વસાવાને જેલમાં મોકલવામાં આવે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જેમ પિંજરામાં બંધ પોપટ નથી કે જેવી રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કહેવામાં આવે એટલું જ બોલે અને એટલું જ કરે. આ આમ આદમી પાર્ટીના નેતાઓ છે, જમીનથી જોડાયેલા નેતાઓ છે. જ્યારે તમે ભ્રષ્ટાચાર કરશો તો એ ભ્રષ્ટાચારનો અવાજ ઉપાડવાનું કામ આમ આદમી પાર્ટીના નેતાઓનું છે. આજે તમારા નેતાઓ કરોડોના ભ્રષ્ટાચાર કરે અને આમ આદમી પાર્ટીના નેતાઓ અવાજ પણ ના ઉપાડી શકે, અવાજ ઉપાડે તો જેલમાં જવું પડે. આ કેવું ગુજરાતમાં ચાલી રહ્યું છે? ત્યારે આજે અમે આ ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે અને અમને વિશ્વાસ છે કે આગામી સમયમાં ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે અને ફરીથી સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર આદિવાસી સમાજનો અવાજ બનશે, સમગ્ર ગુજરાતનો અવાજ બનશે, સમગ્ર યુવાનોનો અવાજ બનશે અને ડબલ મહેનતથી, ડબલ જોરથી આજે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે અને લડાયક મોડમાં કામ કરશે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.